વિચારોનો માયાજાળ. આજે મોસ્ટ ઓફ the લોકો તમે જુઓ ને તો એક વસ્તુથી બહુ જ સ્ટ્રગલ કરી રહેલા છે કે મારાથી મારા વિચારો જ કંટ્રોલ નથી થતા. અને which is true. આજના આધુનિક યુગની અંદર તમે જુઓ ને તો સોશિયલ મીડિયા આપણે સ્ક્રોલ કરીએ છીએ, મૂવીઝ જોઈએ છે, ઓટીટીઝ આવી ગયા છે. There are so many things કે જેનાથી તમારું ઇઝીલી ધ્યાન એક જગ્યાથી બીજી જગ્યાએ ક્વિકલી સેકન્ડની અંદર છે ને મૂવ થાય છે. આઈ એમ not saying કે આ જે સોશિયલ મીડિયા છે, આ બધી વસ્તુ છે તે ખોટી છે. અત્યારે આપણે પણ જે ઇન્ટરેક્શન કરી રહેલા છે તે સોશિયલ મીડિયા થ્રુ જ કરી રહ્યા છે. અને I guess મારા પ્રમાણે એવું કહેવું માનવું છે કે આ બેસ્ટ યુગ છે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ બેસીને કોઈ પણ વ્યક્તિ સાથે કોન્ટેક્ટ કરી શકે છે. આ યુગની બ્યુટી છે. પણ તકલીફ ક્યારે આવે છે કે જ્યારે આપણે એ વસ્તુને ઓવર યુઝ કરીએ છીએ. એ કોઈ પણ વસ્તુને આજે તમે જુઓ ને તો બહુ ગળ્યું પણ આપણા શરીર માટે છે ને એ ડાયાબિટીસ કરી નાખે છે. સેમ વસ્તુ, દરેક વસ્તુ જીવનની અંદર એક લિમિટેશનમાં હોવી જોઈએ અને જે આપણે સમહાવ આ બધી વસ્તુઓ ભૂલવા માંડ્યા છે. અને મારું એવું માનવું છે કે જે જગ્યા પર તમારું ફોકસ ઘટવાનું ચાલુ થાય ને ત્યાં પછી તમારું મગજ છે ને અનબેલેન્સ થવાની શરૂઆત થઈ જાય. આજે આપણે જોઈએ ને, જ્યારે તમે સૂવો છો ત્યારે તમારા ચક્રોમાંથી આખા શરીરની અંદર એક એનર્જી પાસ થાય છે જેને કહેવાય છે કોસ્મિક એનર્જી. તમારા સહસ્ત્રધાર ચક્ર છે માથાની અંદર, એમાંથી આ જાય છે. તમે સૂવો છો ત્યારે તમારું શરીર ચાર્જ થાય છે. બીજા દિવસે તમે ઉઠો ત્યારે તમે એકદમ સરસ રીતે તમે એ થાવ છો. પણ એ જે ચાર્જ થાય છે ને તેની અંદર 20% જે ખરું ને એ આપણું મગજ યુઝ કરે છે. કેમ? કારણ કે મગજ એક સર્ટેન એક અલગ એક વસ્તુ કરે છે જેનું નામ છે થિંકિંગ. આજે તમે એવરેજ આજના સાયન્સના પ્રમાણે પણ તમે જુઓ ને તો એવરેજ માણસ 60,000ની આસપાસના વિચાર કરતો હોય દિવસની અંદર, કદાચ એના કરતાં વધારે પણ હોઈ શકે છે. અને એ જે વિચારો હોય છે ને તેની અંદર 99%ની અંદર છે ને તમને એ પણ નથી ખ્યાલ હોતો કે તમે કઈ વસ્તુના વિચાર કરો છો. બસ એ કન્ટિન્યુઅસ આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે. તો તમારે તમારા જીવનની અંદર એનર્જી સ્ટોર કરવી હશે ને તો એ તમારે બંધ કરવું પડે.
અને એક સરસ એક્ઝામ્પલ થ્રુ સમજીએ કે તમે તમારો મોબાઈલ ચાર્જ કર્યો, એ મોબાઈલ ચાર્જ કર્યો અને એને તમે દિવસની અંદર સવારે 8 વાગ્યાથી યુઝ કરવાની શરૂઆત કરી. તમે યુઝ કરો છો, યુઝ કરો, એક જેન્યુઅન વેની અંદર તમે મેસેજીસ ચેક કરો છો, ફોટોસ ક્લિક કરો છો, એકાદ દુકા તમે રીલ જોઈ લો છો, વિડીયોઝ લઈ લો છો, તો પ્રીટી મચ રાત્રે 8 વાગે પણ છે ને તમારા મોબાઈલની અંદર પ્રીટી મચ કદાચ 20-30% બેટરી રહેતી હશે. પણ તમે 8 વાગે જ જેવો ચાર્જ કરો તેની સાથે જ ગેમ રમવાનું ચાલુ કરી દો, તો 1 કલાક ગેમ રમ્યા તો પ્રીટી મચ તમારી 30% બેટરી ડાઉન. એનાથી તમે પછી ફંક્શન એ કરો, બીજી બેટરી ડાઉન. આવી રીતે છે ને સાંજે 6 વાગતા પહેલાં તો તમારો ફોન પ્રીટી મચ ડેડ થવા પર આવી જાય. સેમ રીતે આપણી બોડીમાં પણ છે કે તમે જેટલું તમે વિચાર કરો છો ને એટલી તમારી બોડી ડ્રેન થાય છે. અને ડ્રેન પણ વિચાર કરવા તેના માટે પણ આપણે શાસ્ત્રોમાં બહુ સરસ વાત કરી છે કે તમે કન્ટિન્યુઅસ ભગવાનનું ચિંતન કર્યા કરો છો, તમે યુનિવર્સને thank you કહ્યા કરો છો, તમે અમુક અમુક સર્ટેન વેની અંદર તમે વિચારો છો, તો તમારી એ એનર્જી સ્ટેબલ રહે છે. હું એવું નથી કહેતો કે બહુ નેક્સ્ટ લેવલે વધી જાય છે, હા વધે પણ છે, પણ એટલીસ્ટ જે તમારી ડ્રેન થતી હતી તે થતી બંધ થઈ જાય છે. પણ ઓન the other side જે અમુક અમુક અનનેસેસરી વસ્તુઓ છે જે કન્ટિન્યુઅસ તમારા મગજમાં ચાલે છે એ તમને ધીરે ધીરે ડ્રેન કરી નાખે છે. અને જ્યારે એ ડ્રેન કરી નાખે છે ને ત્યારે તમારે જે અમુક અમુક જીવનની અંદર યોગ્ય વસ્તુઓ વિચારવાની, જ્યાં તમારે 100% તમારી એનર્જી સ્ટોર કરવાની, એ તમે નથી કરી શકતા. અને એ પછી જે લૂપ ચાલુ થાય છે એની અંદર તમે કન્ટિન્યુઅસ ફર્યા જ કરો છો. એક દિવસના લૂપની અંદર તે એનર્જી નથી એટલે તમને બીજા દિવસે એવું થાય કે ગઈકાલે મારે આ નહોતું કરવું જોઈતું, હાલાકી તમે ગઈકાલ તો જવા દીધો, આજે પણ જવા દીધો આ જ વિચારોમાં. તો ક્વેશ્ચન આની અંદર એ છે કે વિચારો બંધ કેવી રીતે કરવા? આજે તમે જુઓ કે આ બધી જ વાત આગળ ચાલી, પણ ક્વેશ્ચન એ આવે છે કે વિચારોને બંધ કેવી રીતે કરવા? તો એના માટે છે ને સૌથી પહેલાં વસ્તુ એ છે કે વિચાર આવે છે કેવી રીતે એ તમારે સમજવું બહુ જરૂરી છે. તો આને એ રીતે સમજો કે તમારી આંખો છે એ છે વિઝન, જે પાસ્ટ છે ને એ તમારા મગજની અંદર મેમરી રૂપે સ્ટોર થયો છે.
જ્યારે તમે કોઈક વસ્તુ તમે જોવો છો, એ મેમરી સાથે સિંક્રોનાઇઝ થાય છે અને જ્યારે સિંક્રોનાઇઝ થાય છે ને, તો બબલ રૂપે વિચાર આવે છે. ફોર એન એક્ઝામ્પલ, તમે રસ્તા પર જાઓ છો, તમે કાળા કલરની બાઇક જોઈ, તમને એવું થયું કે બહુ જ સરસ બાઇક છે. હવે કાળો કલર જોઈને તમને એવો વિચાર આવ્યો કે આજથી 4 દિવસ પહેલાં મેં કાળા કલરનો શર્ટ પહેર્યો હતો અને એની અંદર હું સરસ લાગતો હતો. એ જે કાળા કલરનો શર્ટ પહેર્યો હતો, હું મારા ફ્રેન્ડની વેડિંગમાં ગયો હતો અને મેં બહુ જ એન્જોય કર્યું હતું, પણ ત્યાં મને ગુલાબજાંબુ બહુ સરસ ભાવ્યા હતા. પણ ગુલાબજાંબુ તો છે ને એકચ્યુઅલી સો એન્ડ સો દુકાનના જ બહુ મસ્ત છે, પણ ત્યાં જે કાકા છે ને તે એમનો સ્વભાવ નથી સારો. પણ હા, એમના ઘરે એક કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે ને તે બહુ મસ્ત છે અને એની અંદર મને મોરપંખ બહુ ગમે છે. અને હા, એ મોરપંખ પરથી મારા વાડાની અંદર જે એક સરસ મોર આવતો એને હું ખવડાવતો હતો. તમે વિચાર કરજો, આ જો પ્રોસેસ કઈથી ક્યાં જઈ રહી. તમે એક બાઇકને જોઈ અને તમારા વિચાર પહોંચે છે મોર પાસે. આ છે આપણો વિચારોનો માયાજાળ. તો આને તમે સ્ટોપ કેવી રીતે કરી શકો? તો આના માટે છે ને બહુ સિમ્પલ ટેકનિકો છે કે જેવું પણ તમારા મગજ પર તમે ઓવર કેપેસિટી સાથે તમે વિચારવાનું ચાલુ કરો છો, ઓવર થિંકિંગ તમે કરો છો, એનું એકદમ સરળ અને સિમ્પલ વસ્તુ, શાંતિથી તમારા મગજ ઉપર ફોકસ કરવાની જરૂર કે કયા વિચાર આવે છે. તમે જેટલો આટલો ફોકસ તમે ત્યાં લઈ ગયા ને તેની સાથે જ વિચારો બંધ, તેની સાથે જ વિચારો બંધ. આ ટેકનિક બહુ સિમ્પલ અને સરળ છે. જો તમારે એકચ્યુઅલીમાં ટ્રાય કરવું હોય ને તમારા વિચારો તમારે કંટ્રોલ કરવા હોય ને તો. બીજી ટેકનિક એ છે કે જ્યારે તમે સો એન્ડ સો વસ્તુ જુઓ છો અને વિચારો ચાલુ થાય છે, આંખો બંધ કરી દેવી અને એ જગ્યા પરથી મૂવ થઈ જવું. આ ટેકનિક પ્રાચીન કાળથી ચાલતી આવી છે. કેવી રીતે? આપણા જે ઋષિમુનિ છે, ઇવન તમે સંતો પણ જુઓ, એ જે ભજન કરતા બતાડ્યા, જે ધ્યાન મુદ્રામાં બેઠા બતાડ્યા ને તે ઓલવેઝ આંખ બંધ કરીને જ બેઠા છે. તો એ લોકો કેમ આંખ બંધ કરીને બેઠા છે? કારણ કે વિઝન જ બંધ થઈ જાય તો વિચારો આવવાનો જે સોર્સ ખરો ને તે જ બંધ થઈ જાય છે. હા, અંદર જે ચાલે છે તેના પર પ્રોસેસ કરવાની જરૂર છે, પણ આવતા બંધ થઈ ગયા છે. તો આ જે બે ટેકનિકો જે મેં તમને બતાડી ને, એનાથી તમે ઘણી ખરી વસ્તુઓ તમે કરી શકો. તમે તમારા વિચાર પર બહુ મોટો કંટ્રોલ લાવી શકો છો.
અને જે દિવસે તમારા વિચાર પર તમને કંટ્રોલ કરતા આવડી ગયું ને, તે દિવસે તમે એક સામાન્ય પુરુષમાંથી પુરુષોત્તમ તરફ તમે જતા થઈ જશો. કેમ? કારણ કે તમને ખબર છે કે તમારે કઈ ડિરેક્શનમાં જવું છે. આ પુરુષોત્તમ માણસ હોય ને તેની આ બધી ખાસિયતો છે, એમાંની એક આ એક છે. એટલે તમારા વિચાર કંટ્રોલ કરવા હોય ને તો જે મેં તમને ટેકનિક કીધી તેનાથી તમે આરામથી તમે કરી શકો છો. અને આપણા સનાતન સભ્યતાના જે કોઈ પણ સ્ક્રિપ્ચર છે એની અંદર તમે વાંચીને ઓર વધારે અધ્યયન કરી શકો છો. પણ આજના ટાઈમ પ્રમાણે માણસને ઇઝી વેની અંદર જો હું કહું તો તમે આ વસ્તુ તમે કરી શકો છો. અને કહી ના કહી આપણું જે મન છે ને એ બહુ પાવરફુલ ટૂલ છે, પણ લોકોને એ વસ્તુનો ખ્યાલ નથી. એટલા જ માટે કહું છું, થોડુંક કંટ્રોલ કરતા શીખો અને આ ટૂલને ભરપૂર રીતે ઉપયોગ કરતા શીખો. ઓમ નમો નારાયણ.